નમસ્કાર મિત્રો, અમારી SRT Gujarati ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, દેશ દુનિયાની તાજા ખબર જાણવા માટે અમારી ચેનલને મિત્રો તમે અત્યારે સબસ્ક્રાઈબ કરી દેજો. જી હા મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી હા મિત્રો, જણાવી દઈએ કે ત્યારે મિત્રો વાત કરીએ તો સુરતમાં લિફ્ટમાં ફસાઈ જતા મહિલાનું મોત. વિગતવાર વાત કરવામાં આવે તો સુરતના ડેડોલી વિસ્તારમાં દુઃખદ ઘટના બની હતી. ડેડોલીમાં રહેતી મૂળ બિહારની રહેવાસી, ડેડોલીમાં રહેતી ત્યારે મૂળ બિહારની રહેવાસી ત્યારે પિંકુ કુમારી લિફ્ટમાં ત્યારે મિત્રો અકસ્માતમાં મૃત્યુ થયું. ત્યારે મિત્રો મહિલાનો સાડીનો છેડો લિફ્ટમાં ફસાઈ જતા તે ખીંચાઈ ગઈ હતી. મળતી વિગતો વાત કરીએ તો તે ગ્રાઉન્ડ ત્યારે ફ્લોર પરથી ત્યારે મિત્રો ચોથા માળે જઈ રહી હતી. પિંકી કુમારે ઊંઘના ત્યારે સ્થિત સીસીટીવી ત્યારે ઇન્ડસ્ટ્રીમાં કામ કરતી હતી. મળતી વિગતો વાત કરીએ તો અકસ્માત બાદ તરત લોકોને મદદ માટે દોડી આવ્યા હતા, પરંતુ મહિલાને ત્યારે બચાવી શકાઈ ન હતી. જી હા મિત્રો, અત્યારની આ દુઃખદ ખબર મળી રહી છે. ત્યારે મિત્રો આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો ચેનલને મિત્રો અમારી લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.